Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠંડીમાં ખાવાની મજા આવે એવી એકદમ હેલ્ધી અને ટેસ્ટી લીલા લસણ અને મેથીની ભાજીમાંથી બનતી કઢી અને મકાઈના રોટલાની એકદમ સરળ રીત. કઢી તો બધાના ઘરમાં બનતી જ હોય છે ફ્રેન્ડ્સ, પણ બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. અમારા ઘરે લીલા લસણની કઢી કઈ રીતે બને છે તેની સરળ રીત લઈને હું તમારા માટે આવી છું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતની કઢી અને રોટલા ખાવાની ઠંડીમાં ખૂબ જ મજા આવે છે. સાંજે જો તમે આ રીતે કઢી અને રોટલા બનાવો તો સાથે બીજા કશી જ વસ્તુની જરૂર નથી પડતી. આ એમનેમ જ ખાવાની ખૂબ મજા આવે છે. અને આ કઢી તમે રોટલા સાથે, ખીચડી સાથે, ભાત સાથે, બધાની સાથે ખાઈ શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા અમે 500 ml છાશ લીધી છે. તમે દહીંમાંથી પણ કઢી બનાવી શકો છો. જો તમારે દહીં લેવું હોય તો એક બાઉલ ભરી અને દહીં લેવાનું. અત્યારે અમે 500 ml medium ખાટી છાશ લીધી છે. તેની અંદર 3 ચમચી ચણાનો લોટ એડ કરી દેવાનો. દહીં લેતા હોય તો પણ એ જ માપ રાખવાનું છે. 3 ચમચી ચણાનો લોટ એડ કરી અને તેની અંદર આપણે બ્લેન્ડર ફેરવી દઈશું, એટલે એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ જાય, ગાંઠા વગરનું. આ રીતે બ્લેન્ડર ફેરવી દેવાનું. તમે વલોણીથી પણ કરી શકો છો. આ તૈયારી આપણે પહેલાં કરી લઈશું. ત્યારબાદ કઢી વઘારવા માટેના જે મસાલા હોય છે એ આપણે જોઈ લઈશું. આની અંદર આપણે પાછળથી પાણી એડ કરીશું, અત્યારે પાણી એડ નથી કર્યું. તો હવે આપણે જે મસાલા કઢી વઘારવા માટે જરૂર પડશે તે જોઈ લઈએ. તો તેના માટે અહીંયા અમે અડધી ચમચી જીરું લીધું છે, પોણી ચમચી મેથીના દાણા, 2 આખા લાલ મરચાં, લીમડો અને હિંગ લીધી છે. અહીંયા અમે કઢી માટીના વાસણમાં બનાવવાના છીએ, તો તેને અમે પહેલાં ગરમ કરવા મૂકી દીધું હતું મેં. તેની અંદર ઘી એડ કરીશું. ઘીમાં વઘારેલી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, પણ તમે તેલમાં પણ વઘારી શકો છો જો તમે ઘી ના વાપરવા માંગતા હોય તો. અને માટીના વાસણની જગ્યાએ તમે રેગ્યુલર વાસણમાં પણ કઢી બનાવી શકો છો, પણ આ રીતે માટીના વાસણમાં બનાવેલું જમવાનું ખૂબ જ મીઠું લાગતું હોય છે. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે જે મસાલા લીધા હતા એ એડ કરી દઈશું. કોઈ જ વધારાના મસાલા વગર આ કઢી ખૂબ જ ટેસ્ટી લાગે છે.
શિયાળામાં આ રીતે કઢી અને રોટલા ખાવાની ખૂબ મજા આવે છે. આના પહેલાં પણ અમે આ રીતનું એકદમ સાદું અને દેશી ભોજનની રેસીપી મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે જોઈ શકો છો. સરસ મસાલો તતડી જાય પછી આપણે તેની અંદર લીલું લસણ એડ કરીશું. અહીંયા મેં 4 ચમચી ધોઈને સમારેલું લીલું લસણ એડ કર્યું છે. આપણે આ કઢી લીલા લસણ અને લીલી મેથીમાંથી બનાવવાની છે, એટલે એ વધારે થોડું એડ કરવાનું. એક બાઉલ ભરી અને ધોઈને સમારેલી મેથી એડ કરીશું અને તેને સાંતળી લઈશું. ગેસ અત્યારે આપણે ધીમો જ રાખ્યો છે. ધીમા ગેસે લસણ અને મેથી સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ફ્રેન્ડ્સ, તમે અમારો વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને તમે કોઈ દિવસ આ રીતે લીલા લસણ અને મેથીની કઢી બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો. સરસ સોફ્ટ થઈ ગયું છે લસણ અને મેથી. ઘરમાં તો સુગંધ સુગંધ આવવા લાગશે જો તમે આ રીતે કઢી બનાવશો તો. આજુબાજુમાં પણ ખબર પડી જશે કે તમે લીલા લસણની કઢી બનાવો છો, એટલી સરસ સુગંધ આવશે. તેની અંદર અડધી ચમચી હળદર ઉમેરીશું અને એક ચપટી જેટલું જ લાલ મરચું એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે જે બેટર આપણે તૈયાર કરીને રાખ્યું છે ચણાના લોટ અને છાશનું, તે આની અંદર ઉમેરી દઈશું અને આની અંદર એક ગ્લાસ પાણી એડ કરીશું, કેમકે આ હજી ઘટ છે. જેમ જેમ ઉકળશે એમ કઢી વધારે ઘટ થતી જશે, એટલે આની અંદર એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. વધારે પડતી પાતળી કઢી ખાવાની મજા નથી આવતી રોટલા સાથે, એટલે વધારે પાણી નહીં ઉમેરવાનું. હવે આને આપણે ફૂલ ફ્લેમ કરી અને ઉકાળી લઈશું. કઢીને ધીમા ગેસે ઉકાળશો તો તે ફાટી જશે, એટલે હલાવતા જઈ અને ફૂલ ફ્લેમ ઉપર જ કઢીને ઉકાળવાની, તો ફાટ્યા વગરની કઢી તમારી તૈયાર થશે અને એકદમ ટેસ્ટી લાગશે. આ રીતે વચ્ચે વચ્ચે ચમચો ફેરવવાનો અને કઢી સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી તેને થવા દઈશું. 5થી 7 જ મિનિટમાં આ કઢી ઉકળી જાય છે. આ રીતે માટીના વાસણમાં સક્કરિયા કઈ રીતે બાફવા અને પુલાવ કઈ રીતે બનાવવો, કણકીની ગેસ, તેની રીત પણ મેં મૂકેલી છે. અમે અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખવાનું ભૂલી ગયા હતા. જ્યારે લસણ અને મેથી એડ કરી ત્યારે જ નાખવાની હતી, પણ ભૂલી ગયા હતા તો પાછળથી એડ કર્યું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અમે અહીંયા તીખા લીલા મરચાં લીધા હતા એટલે અડધી ચમચી પેસ્ટ એડ કરી છે, પણ તમે વધારે તીખું ખાતા હોય તો વધારે પણ નાખી શકો છો. હજુ આમાં આપણે મીઠું નહોતું નાખ્યું, તો આની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું.
તમને જો ખાટી મીઠી કઢી ગમતી હોય તો આ સ્ટેજ ઉપર તમારે આની અંદર 1 ચમચી જેટલો ગોળ અથવા તો ખાંડ ઉમેરી દેવાની. અમે અહીંયા નથી ઉમેર્યું, અમે ફક્ત ખાટી કઢી જ બનાવી છે. અમને ખાટી મીઠી કઢી નથી ગમતી તો અમે આની અંદર ગળપણ ઉમેર્યું નથી. હવે આપણે કઢીને બરાબર ઉકળવા દઈશું. માટીના વાસણમાં જમવાનું બનાવો તો તેનો ટેસ્ટ જ અલગ આવતો હોય છે ફ્રેન્ડ્સ. ગામડામાં આ રીતે લોકો માટીના વાસણમાં જમવાનું બનાવતા હોય છે એટલે આપણને ગામડાનું જમવાનું મીઠું લાગતું હોય છે. જો ઉભરો આવવા જેવું થાય તો ગેસ ધીમો કરી દેવાનો અને પછી પાછો ફૂલ કરી દેવાનો. એ રીતે કઢીને સરસ ઉકાળી લેવાની. તમે જોઈ શકો છો કઢી સરસ ઉકળી ગઈ છે અને તેનો કલર પણ સરસ આવી ગયો છે. આ કઢીને તમે આ રીતે પણ ખાઈ શકો છો, પણ હજુ આને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે ઉપરથી એક વઘાર કરીશું. તો તેના માટે 2 ચમચી ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું. એમનેમ પણ તમે આ કઢી ખાઈ જ શકો છો, પણ હજુ વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે આની અંદર વઘાર કરીએ છીએ. જો તમારે ના કરવો હોય તો સ્કીપ કરવાનું આ સ્ટેપ. જીરું તતડે એટલે તેની અંદર 2 ચમચી લીલું લસણ એડ કરીશું અને ગેસ બંધ કર્યા પછી 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરી દેવાનું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે અને કઢીની ઉપર આ વઘાર આપણે રેડી દઈશું તો એકદમ સુપર ટેસ્ટી આપણી કઢી તૈયાર થઈ જશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મકાઈના રોટલાની તૈયારી કરીશું. તો તેના માટે અહીંયા અમે પીળી મકાઈનો લોટ લીધો છે, તમે સફેદ મકાઈનો લોટ પણ લઈ શકો છો. તેની અંદર મીઠું એડ કરીશું અને ગરમ પાણીથી લોટ બાંધવાનો છે, એકદમ મસળતા જઈને થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મસળી મસળીને લોટ બાંધવાનો છે. મકાઈની અંદર ગ્લુટન નથી હોતું, આ ગ્લુટન ફ્રી હોય છે એટલે તેમાં બાઇન્ડિંગ નથી આવતું. એટલા માટે ગરમ પાણીથી લોટ બાંધશો તો તેમાં બાઇન્ડિંગ ફટાફટ આવી જશે અને તમારો રોટલો બનાવતી વખતે ફાટશે નહીં. આ રીતે એકદમ મસળી મસળી અને લોટ બાંધવાનો છે. જેટલો લોટ મસળશો એટલો તમારો રોટલો મીઠો લાગશે અને એકદમ તમારો રોટલો એકદમ સોફ્ટ તૈયાર થશે. એટલે લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. આવી રીતે હાથેથી થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. તમે અહીંયા મકાઈના રોટલાની જગ્યાએ જુવારનો રોટલો અથવા તો બાજરીનો રોટલો પણ બનાવી શકો છો. લોટ સરસ બંધાઈ ગયો છે.
તો હવે આપણે પાણીવાળો હાથ કરી અને તેને ફરીથી મસળી લેવાનો અને આટલા લોટમાંથી 2 રોટલા તૈયાર થશે. અને જે કઢી આપણે બનાવી છે તેમાંથી તમે 4 વ્યક્તિને સર્વ કરી શકો છો. આ રીતના 2 લુવા પાડી લેવાના છે. આ રોટલો તમે આવી રીતે હાથેથી પણ બનાવી શકો છો અને પાટલી ઉપર પ્લાસ્ટિક મૂકીને પણ થેપીને બનાવી શકો છો. તમને જો હાથેથી રોટલો બનાવતા ના ફાવતું હોય તો તમે પ્લાસ્ટિક મૂકી અને થેપીને પણ રોટલો બનાવી શકો છો. બીજી બાજુ આપણે તવી ગરમ કરવા મૂકી દેવાની. તવી ગરમ થઈ જાય ત્યાં સુધીમાં રોટલો બનાવી લેવાનો અને ત્યારબાદ તવી ઉપર રોટલો આપણે શેકી લેવાનો. અમે અહીંયા તવી ગરમ કરવા મૂકી દીધી હતી, તો હવે આપણે તેની ઉપર રોટલો મૂકી દઈશું. તમે માટીની તાવડીમાં પણ રોટલો બનાવી શકો છો અને નોનસ્ટિકમાં પણ બનાવી શકો છો. અમે અહીંયા લોખંડની તવી ઉપર બનાવીએ છીએ. એક બાજુ રોટલો બરાબર શેકાઈ જાય અને ઉપરની બાજુ કલર થોડો બદલાય ત્યાં સુધી રોટલાને મીડિયમ ગેસ ઉપર થવા દેવાનો, ફૂલ ફ્લેમ ઉપર નથી કરવાનો. આ રીતે તેને ફેરવી લઈશું હવે ધીમે રહીને. જો એ સરળતાથી ના ઉખડે તો સાઈડમાં થોડું ઘી નાખશો એટલે તરત જ રોટલો ઉખડી જશે. બંને બાજુ સરસ રોટલાને આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જો તમને આ રીતે હાથેથી ના ફાવે તો તમે કોઈ કપડાથી પણ પ્રેસ કરી અને રોટલો શેકી શકો છો આવી રીતે. તો તૈયાર છે આપણો મકાઈનો રોટલો ફ્રેન્ડ્સ, અને એકદમ ટેસ્ટી એવી લીલા લસણ અને મેથીની કઢી. હવે આપણે તેની ઉપર ઘી લગાવી લઈશું. આ રીતનો ગરમ ગરમ રોટલો એકલો પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે સર્વ કરી દઈશું. તૈયાર છે આપણી કઢી અને રોટલા. ફ્રેન્ડ્સ, તમને અમારી આ કઢી અને રોટલાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે માર્કેટમાં લીલું લસણ અને મેથી ખૂબ જ સારા પ્રમાણમાં મળે છે, તો આપણે તેનો આ રીતે ઉપયોગ કરવો જોઈએ અને ઠંડીમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આ રોટલો અને કઢી આપણે બે રીતે ખાઈ શકીએ છીએ. એક તો ચોળીને પણ તમે ખાઈ શકો છો અને એમનેમ પણ ખાઈ શકો છો. કઢી તમે બાજરીના રોટલા, જુવારનો રોટલો, મકાઈનો રોટલો, રોટલી, ખીચડી, ભાત બધાની સાથે ખાઈ શકો છો, એટલી જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ શિયાળામાં જો તમે આ રીતની કઢી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.